વસ્યો ભૂયાય વસુમાન યજ્ઞો વસુવંશી વસુમાન ભૂયાસમ વસુમયી દેહી. હે માનવો, ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો અને હંમેશા એવો પ્રયત્ન કરતા રહો કે પરોપકાર વડે સંસારનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પદ મળતું રહે. આ મંત્રમાં માનવીને ત્રણ બાબતો માટે કહેવાયું છે. ઈશ્વર ઉપર વિશ્વાસ રાખો, પરોપકારનો માર્ગ અપનાવો અને શ્રેષ્ઠતા મેળવો. ઈશ્વર ઉપરનો વિશ્વાસ ખૂબ મોટી વસ્તુ છે. અબોધ બાળક માના ખોળામાં પહોંચીને કે પિતાની આંગળી પકડીને નિરાત મેળવે છે. એને પોતાના માતા પિતા ઉપર પૂરો વિશ્વાસ છે. આ વિશ્વાસથી તે ભયમુક્ત રહે છે. આપણે પણ પરમેશ્વર સાથે પૂર્ણ નિષ્ઠા, શ્રદ્ધા અને વિશ્વાસનો સંબંધ રાખવો જોઈએ. સંબંધ બાંધવાથી ખૂબ લાભ થાય છે. એક ગરીબ અને સામાન્ય છોકરી કોઈ રાજાને પતિ બનાવી સમર્પણ કરે છે તો તેની બધી સંપત્તિની માલિકણ બની જાય છે. એવી રીતે ભગવાન સાથે સંબંધ બાંધવાથી લાભ લાભ જ છે. બીજી વાત છે પરોપકાર. આપણે હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે દરેક પ્રાણીમાં પરમેશ્વરનો અંશ છે. બધાની સાથે પરસ્પર પ્રેમ અને સદભાવનો વ્યવહાર રાખી બધાની ઉન્નતિનો પ્રયત્ન કરવો જોઈએ. બીજાની સાથે એવો વ્યવહાર કરવો જોઈએ નહીં જે આપણને પોતાના માટે પસંદ ન હોય. સજ્જનોને સંગઠિત કરીને સંસારમાં ફેલાયેલી અનીતિ અને કુરિવાજોનો નાશ કરવા માટે હંમેશા તત્પર રહેવું જોઈએ અને સર્જનાત્મક પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપીને બધાની ભલાઈ માટે કામ કરવું જોઈએ. ઈશ્વર ઉપર વિશ્વાસ અને પરોપકારના માર્ગે ચાલીને માનવી શ્રેષ્ઠતા મેળવી શકે છે. આજે લોકો ભગવાનને ભૂલીને સ્વાર્થમાં આંધળા થઈને દરેક પ્રકારની અનીતિ આચરવા લાગ્યા છે. ચારે બાજુ ભ્રષ્ટાચાર, બેઈમાની, લૂંટફાટનો ધંધો ચાલી રહ્યો છે. અનીતિથી લોકો લાખો કરોડોની કમાણી કરીને અહીં તહીં ફરે છે, પણ ખરેખર તો તેઓ પોતાના માટે નરકનું નિર્માણ કરી રહ્યા છે. આપણે ગાયત્રી મંત્રના વરેણ્યમ વરેણ્યમ શબ્દને હંમેશા ધ્યાનમાં રાખવો.
તે આપણને નીચતા, વિલાસિતા, દુરાચાર તથા સ્વાર્થપરાયણતાના ખોટા માર્ગથી દૂર રહીને આત્મગૌરવ, સદાચાર, મહાનતા અને પરમાર્થના શ્રેષ્ઠ માર્ગ ઉપર ચાલવાની પ્રેરણા આપે છે. આ શ્રેષ્ઠ માર્ગ જ કલ્યાણકારી છે. શ્રેષ્ઠ પુરુષ તે છે જે કોઈ સ્વાર્થ વગર ફક્ત બીજાનું ભલું કરવાને પોતાનો ધર્મ માને છે. બીજાના દુઃખો જોઈને તે પોતાને ભારે પીડા થતી હોય એવું અનુભવે છે, એટલે તે દુઃખોને દૂર કરવા માટે પ્રાણ આપવા તૈયાર રહે છે. આવા લોકો દેવકોટીમાં ગણાય છે. બીજા તે લોકો છે જે પોતાનું કામ સંભાળી લે છે અને બીજાના કામમાં મદદ કરે છે. આ લોકો માનવ કોટીમાં આવે છે. અને ત્રીજા પ્રકારના રાક્ષસ કોટીના માણસો હોય છે, જે પોતાનું કામ કાઢી લે છે પણ બીજાના કામ બગાડે છે. જે માણસમાં બીજા પર ઉપકાર કરવાની જેટલી વધુ ભાવના હોય છે, એટલી જ તેનામાં માનવતા હોય છે. આવા લોકો જ જીવનમાં યશસ્વી બને છે. જય સીતારામ.